અંકલેશ્વરમાં છેલ્લા 6 વર્ષથી પોલીસ ચોપડે વોન્ટેડ મહિલા ચોર ઝડપાઈ. વર્ષ 2020માં જીઆઈડીસી એસટી ડેપોમાંથી મહિલા પાર્સની તફડંચી પ્રકરણમાં વોન્ટેડ મહિલા પાર્સમાંથી 1.63 લાખનો સોના ચાંદીના દાગીના સેરવી લીધા હતા. બનાવની વિગત અનુસાર 13 નવેમ્બર 2020ના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા મધુબેન ડામોર જીઆઈડીસી ડેપોમાંથી બસમાં ચડી રહ્યા હતા. તે દરમિયાન તેમના પાસે રહેલા પર્સમાંથી સોનાના દાગીના કિંમત રૂપિયા 1.63 લાખની ચોરી થઈ જવા પામી હતી, જે અંગે અંકલેશ્વર શહેર પોલીસ મથકે ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં પોલીસમાં મહેનતે મહિલા ચોરની ઓળખ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયા દ્વારા પોલીસ મથક વિસ્તારમાં વોન્ટેડ ઈસમોને ઝડપી પાડવા માટેની કવાયત શરૂ કરી માહિતી એકત્ર કરી હતી. હ્યુમન ઇન્ટેલ અને ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું, જે આધારે પોલીસે 2020માં થયેલા ચોરીમાં વોન્ટેડ મહિલા મનીબેન ઉર્ફ મણિબેન સુના ભાભોર દાહોદના મોટી ખરચ ગામે ભાભોર ફળિયામાં હોવાની માહિતી મળી હતી. જે માહિતી આધારે એક ટીમને દાહોદ મોકલી મહિલા ચોરને ઝડપી પાડી અંકલેશ્વર લઈ આવી વિધિવત તેની ધરપકડ કરી હતી. જે ચોરીના 1.63 લાખના સોના ઘરેણાં રિકવર કરવા માટેની રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.